નડિયાદ મિશન રોડ બ્રિજ પર એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. બ્રિજ પરથી આવતા રિક્ષા ચાલકે એક્ટિવા ચાલકને બચાવવા જતા રિક્ષા એસટી બસમાં ઘૂસી ગઈ. સદનસીબે એસટીમાં સવાર મુસાફરને કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. રિક્ષા ખાલી હતી અને રિક્ષા ચાલકને ઈજા થઈ હતી. બ્રિજ પર થોડીક વારમાં ટ્રાફિક જામી ગયો. ઘટના સ્થળે 108 એમ્બ્યુલન્સ આવી પહોંચી હતી. સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને છૂટો પાડી વધુ તપાસ માટે કાર્યવાહી હાથ ધરી.
સાહેબ, આ રિક્ષાવાળા ભાઈ અહીંયા મિશન હોસ્પિટલ તરફથી આ બાજુ આવતા હતા અને હું બ્રિજ ઉતરતો હતો, તે દરમિયાન એવા એકદમ રોંગ સાઈડ આવ્યા, એટલે મેં મારા વાહનને બ્રેક મારીને એકદમ સામે આવ્યા અચાનક, એટલે મેં બ્રેક મારી દીધી તો એની અંદર એવા રોંગ સાઈડ આવીને મારા બસની અંદર એ ભાઈએ અકસ્માત કરેલો છે.
કોઈને ઈજા થઈ હોય?
બસની અંદર કોઈ પણ મુસાફરને કોઈ પણ જાતની કોઈ ઈજા નાની મોટી થઈ નથી સાહેબ. આ રિક્ષા ચાલકને આ અકસ્માતની અંદર તે ભાઈને વાગેલો છે.
એક દિવસ હતો એક્ટિવા, એને બ્રેક મારી, એનો મોબાઈલ ચાલુ હતો, એને બચાવવા માટે મેં બ્રેક મારી તો સામે પડી ગયું.
અચ્છા.
બાકી હું
રોંગ સાઈડ આખા જતા રે?
આ તો એક્ટિવા બચાવ કહું.
હા, બધી બસ આવતી હતી, નથી દેખાઈ તમને?
મને દેખી બસ, મને બસ શું કરું પણ મેં એક્ટિવા બચાવવા કહું.
એક્ટિવા વાળા બચાવ, તમે બસમાં ઘૂસી ગયા?
હા, હું જ.
પેસેન્જર હતા બસ?
ના, ખાલી બસમાં ના, ખાલી ગયું, ખાલી.
હા ભાઈ, ડ્રિંક કરેલું છે?
ના ભાઈ, ના.
ડ્રિંક નહીં કરતા ને?
ના ના.